Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના વાસાવડના યુવાનનું હિટ એન્ડ રન મામલે મોત થયાનો મામલો આવ્યો સામે. વાસાવડ નજીક પાર્થ મહેશભાઈ ત્રિવેદી નામના યુવાનને એક કાર ચાલક દ્વારા હડફેટે લેવામાં આવ્યા હતા. સમગ્ર મામલે ગાડી માલિક કે ચાલક સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ફરિયાદમાં હિટ એન્ડ રનની કલમ 304ને બદલે 304A લગાડવામાં આવી છે. અકસ્માત બાદ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા કેસને રેર કેસ ન ગણી કેસ રફેદફે કરવા પ્રયાસ કરાયો છે. કલમ 304 લગાવી કાર ચાલકની તાત્કાલિક ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ આ અંગે અમને કોઈ માહિતી આપવામાં આવી નથી. કાર ચાલક મહિલા અને તેની સાથે તેમનો પતિ પણ હતો. અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ. અકસ્માત સર્જનાર કાર ચાલક રિંકલ ગોહિલ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા છે અને તેમના પતિ રાજકોટમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે.
મારું નામ મુન્નાભાઈ ત્રિવેદી છે. ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ મારું ગામ છે. મારો મોટો પુત્ર પાર્થ મહેશ ત્રિવેદી, જે શક્તિમાન કંપનીમાં નોકરી કરતો હતો, વહેલી સવારે ડ્યુટી ઉપર જતો હતો ત્યારે ગોંડલ પાસે રૂપાવટીનો પુલ આવે છે, જ્યાં વચ્ચોવચ્ચ એને સિલ્વર કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી, જેના નંબર GJ 14 AP 8017 ઉડાવી અને જતી રહી. આ ઘટના બની પછી એ તો ત્યાંથી નાસીને જતી રહી. અમને ત્યાંથી મીડિયાવાળાનો જ ફોન આવ્યો અમારા સરપંચ ઉપર અને અમને આ બાબતની જાણ કરી અને અમે સીધા સિવિલ હોસ્પિટલે ગયેલા. એ લેડીઝ છે એ ગાડી ભટકાડી અને જતી રહી હતી, ત્યાં ઊભી નહોતી રહી. આગળના સીસીટીવી જોતા ઠેઠ દેવગામ પાસે છેલ્લે કેપ્ચર થઈ હતી અને ત્યાંથી એ ચિત્તલ ગઈ. ચિત્તલ એના પપ્પાનું ગામ છે. એના પપ્પાનું નામ છે બાબુભાઈ ગોહિલ અને બેનનું નામ છે રિંકલબેન, રિંકલબેન બાબુભાઈ ગોહિલ, કે જે પોતે એક પીએચડી થઈ ગયેલી છે. અને આ ગાડી એમના બનેવીની હતી, જે પોલીસ ખાતાએ તપાસ કરતા ખબર પડી. પછી અમને બોલાવી બીજે દિવસે ત્યાં ફરિયાદ લેવામાં આવી. એટલે 2-3 દિવસ પછી અમે તપાસ કરી કે ભાઈ આ બાબતમાં ધરપકડ થઈ છે કે નથી થઈ, પણ હજુ એ બેનની ધરપકડ થઈ હતી નહીં. એટલે અમારા મિત્રો અમુક છે એને પૂછ્યું અમે કે ભાઈ આમાં હજી ધરપકડ થઈ નથી. એટલે એણે એફઆઈઆર જોઈને કીધું કે ભાઈ આની અંદર જે કલમ છે ને એ હિટ એન્ડ રનની કલમ જે કહેવામાં આવે ને 304, એ 304 લગાડવામાં નથી આવી, એની જગ્યાએ 304A લગાડવામાં આવી છે. 304 જો લગાડવામાં આવે તો એ બિનજામીનપાત્ર ગુનો છે અને 10 વર્ષની એમાં સજા છે અને એની તાત્કાલિક ધરપકડ કરવી પડે. પણ આ વસ્તુ બની નહીં. બીજું, એ ઉડાવીને જતી રહી પછી માનવતાની દ્રષ્ટિએ ઊભી નથી રહી. એફઆઈઆરની અંદર મેન્શન છે કે ગાડી અકસ્માત કરી અને નાસી ગઈ, એટલે એ હિટ એન્ડ રન જ છે. પોલીસ ખાતાની અંદર આ વસ્તુની તપાસ કરી તો એણે એમ કીધું કે ભાઈ આ 304 છે એ તો માત્ર એ કે બહુ રેર કેસમાં લાગે. તો તમે રેર કેસ છે ને ગણો ભાઈ, અમારું તો જે હતું એ બધું લૂંટાઈ ગયું, બરાબર છે. અને તમે પીએમ રિપોર્ટની અંદર જુઓ કે પંચરોજકામ ન્યાનું કરેલું જુઓ કે જે બોડીની પરિસ્થિતિ છે કે જેની આંખો નીકળી ગઈ છે, જેનું માથું નીકળી ગયું છે, આ પોઝિશન છે, અને તમે એને હજી રેર કેસ નથી ગણતા તો તમે શું ગણો છો? રેર કેસ છે ને ગણો કે એક હારે 3-4 જણાને જો મૃત્યુ થાય તો જ રેર કેસ ગણાય. અમારી માંગ એ છે ભાઈ ન્યાયપાલિકા પાસે કે કલમ 304 લગાડે, એની તાત્કાલિક ધરપકડ કરે અને એને પણ એની ગુનાની ખબર પડે કે એણે શું કર્યું છે. એક બ્રાહ્મણ પરિવારનો માળો એણે વીખી નાખ્યો છે. પોલીસ અમને માહિતી નથી આપતી ભાઈ. મેં ગઈકાલે સાંજે જ ફોન કર્યો હતો, એ જે બેન છે એએસઆઈ મેડમ, એણે ફોન ન ઉપાડ્યો, 2 વાર કર્યો, આની પહેલાં પણ કર્યો હતો. પછી એક બીજા કોન્સ્ટેબલ છે એને ફોન કર્યો. મેં કીધું ભાઈ આ બાબત કેસની અંદર શું માહિતી છે, અમને કાંઈક માહિતી આપો. એટલે એણે કીધું ભાઈ તમારી પાસે માહિતીનો અધિકાર છે, તમે આરટીઆઈ કરો એ કે અમે માહિતી ન આપી શકીએ તમને એ કે. એટલે અને એ કોઈ ગામડાની અભણ વ્યક્તિ નહોતી. એ જ્યારે અકસ્માત થયો ત્યારે એનો પતિ એની હારે હતો, નૈમિષ ભાલુ એનું નામ છે, એ ડૉક્ટર છે પોતે. અહીં તમારે સિવિલ હોસ્પિટલની અંદર પીડીયુમાં જોબ કરે છે. જો આટલી બધી ભણેલ ગણેલ વ્યક્તિ હોય અને એ આવો ગુનો કરીને નાસી જતી હોય અને પોતાના પૈસાને જોરે અથવા લાગવગના જોરે જો એ છૂટી જતા હોય તો મારે ક્યાં જવું એ કયો? તમે જનતાનો અવાજ છો એટલે હું તમારી પાસે આવ્યો છું. આ કેસને છોડીશ નહીં ભાઈ. મેં આ બાબત 304 માટે થઈને તાલુકા પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી છે, એસપી કચેરીએ અરજી આપી છે અને ગૃહ વિભાગની અંદર પણ અરજી આપી છે. બધી જગ્યાએ મેં આ અરજી આપી છે અને ગોંડલ સેશન કોર્ટના જજ સાહેબ છે એને પણ મેં આ અરજી આપેલી છે, પણ હજી સુધીમાં ક્યાંયથી રિસ્પોન્સ આવ્યો નથી. એટલે આગામી દિવસ
બનાવ કઈ તારીખે બન્યો?
29/6/2024ના દિવસે વહેલી સવારે બન્યો હતો બનાવ.
અને ગોંડલની અંદર જ રહે છે, રાધાકૃષ્ણનગરની અંદર રહે છે. એટલે લોકલ ગોંડલની અંદર રહેતા હોય એટલે એને થોડીક લાગવગ હોય, ઓળખાણ હોય, એ દ્રષ્ટિએ છૂટી જતા હોય. એટલે આ રિંકલબેન નૈમિષભાઈ ભાલુ કે જે ગોંડલમાં રહે છે અને અમરેલીની અંદર ક્યાંક કોલેજની અંદર જોબ કરે છે, પીએચડી કરેલ છે પોતે. એટલે ચોક્કસ ભાઈ, આગામી દિવસોની અંદર અમારા વકીલ જે કહેશે એ પ્રમાણે અમે કરશું અને આ કેસને અમે અંતિમ શ્વાસ લગી લેશું ભાઈ, કારણ કે અમારું રતન ખોવાઈ ગયું છે. એટલે અમે મૂકશું તો નહીં જ, અમે એને કાયદાકીય રીતે ગમે એ રીતના સજા અપાવશું જ.
અમારી માગ એ જ છે કે 304 એ ઉમેરવામાં આવી છે, એ કલમની જગ્યાએ અમારે 304 કલમ લગાડવી છે. કેમ કે ગુનો બિનજામીન પાત્ર જ ગણાય, કેમ કે મૃત્યુ આવું બ્રુટલ થયું તે છતાં એજ્યુકેટેડ માણસો હોવા થકી એણે એમ ન થયું કે કોકનો છોકરો આવી રીતે પડ્યો છે તો એની હેલ્પ કરી, સીધા જતા રહ્યા અને પોતાના કામે પણ વયા ગયા. એને એમ પણ ન થયું કે પાછા વળીને જોઈએ શું થયું છે, શું નથી થયું, જાનહાનિ થઈ છે કે નથી થઈ. એ બાબતે અમારી માગ એ જ છે કે એને સજા મળે. જે રીતે આપણે પૂછીએ તો ટાળી દેવામાં આવે છે વાતને, જવાબ નથી આપતા સરખી રીતે. અને આપણે જે કલમ ઉમેરાવી છે એની માટે આપણે બધી અરજી કરેલી છે, પણ તે છતાં કાંઈ જવાબ આપતો નથી. કારણ મને એવું લાગે છે કે સામેવાળા જે લોકો છે એ પૈસા ટકે સદ્ધર છે, એટલે અમે થોડાક નબળા પડી છીએ એ રીતે મિડલ ક્લાસ ફેમિલીમાંથી બિલોંગ કરી છે.